સૌરાષ્ટ્રનું Bhavnagar શહેર ગુજરાતનું મહાનગર છે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની આ નગરીમાં મહાનગરપાલિકા ભાજપની છે, પરંતુ શહેરમાં ચાલતા ગોકળ ગતિના કામથી પ્રજા પરેશાન છે. આયોજન વગરના આડેધડ કામ નિયત સમય મર્યાદામાં પૂર્ણ થઈ રહ્યા નથી. ડ્રેનેજની લાઇન નાખવા માટે આડેધડ રોડ ખોદી દેવાયા છે. ચોમાસું હવે નજીક છે ત્યારે આ ખાડા જીવલેણ સાબિત થઈ શકે છે. ત્યારે જુઓ કોર્પોરેશનની અણઆવડતનો આ ખાસ અહેવાલ.
સૌરાષ્ટ્રનું મહાનગર Bhavnagar, જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની નગરી તરીકે ઓળખાય છે, આજે વિકાસના નામે ખોદાયેલા રસ્તાઓ અને અધૂરા કામોના કારણે ચર્ચામાં છે. વર્ષોથી ભાજપ શાસિત મહાનગરપાલિકા પર ગોકળ ગતિએ ચાલતા કામો અને આયોજનના અભાવના આરોપો લાગી રહ્યા છે.
પેલા રોડ ખબર નહીં કોર્પોરેશન શું કામ કરે દરેક સિટીમાં, એક સિટીની જ વાત નથી આપણે અહીંયા, કે પેલા રોડ બનાવે પછી ખોદે, પછી તો એને રિપેર કરવામાં તો કેટલો સમય લાગે ખબર નથી પડતી. કારણ કે તકલીફ તો પડે જ ને ભાઈ, કારણ કે ક્યાંય આપણે જવું હોય તો ત્યાં સુધી વાહન લઈને જઈ ન શકીએ. અત્યારે અમારે જ જવું છે, જો અહીં પાર્ક કરવું પડ્યું, અહીં પાર્કિંગની તો કઈ વ્યવસ્થા હોય નહીં.
એક બાજુ તડકા ખૂબ પડે છે અને રસ્તાઓ રૂપાણી, સરદારનગર, ભરતનગર રોડ, અહીંયા ખોડિયાર મંદિરની સામેના ભાગમાં સંસ્કાર મંડળ પાસે સખત છે અને ત્રણ ચાર મહિનાથી આ સ્થિતિ છે, એટલે તકલીફ બહુ પડે. અમારા જેવા એંશી વર્ષના માણસને આ રસ્તા ઉપરથી નીકળવું અઘરું પડે. એ જ રીતે બહેનો દીકરીઓને પણ તકલીફો પડે.
શહેરમાં ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આયોજનના અભાવે રસ્તાઓ ખોદાયા બાદ રોડ બનાવવામાં વિલંબ થઈ રહ્યો છે. ચોમાસું નજીક છે અને ખાડાઓ શહેરીજનો માટે જોખમી સાબિત થઈ શકે છે.
Bhavnagar મહાનગરપાલિકાના સત્તાધીશોની પરંપરા રહી છે, એક પણ કામ સમય મર્યાદામાં પૂર્ણ નહીં કરવાની. જ્યારે પણ સ્ટેન્ડિંગના એજન્ડા હોય ને ત્યારે આપ વાંચજો, બધાયમાં સૌથી વધારે રોડ કરવાના હોય છે અને રોડની અંદર સમય મર્યાદા વધારવાની હોય છે. એક મોટું સ્કેન્ડલ ભાવનગરમાં થઈ રહ્યું છે. ટૂંકી સમય મર્યાદામાં રાખે ને એટલે ટેન્ડરની કોસ્ટ બહુ ઊંચી જાય છે. જે તે વખતે સારા સારા લોકોએ સ્વીકારેલું છે. ત્યારે અત્યારે જે ટેન્ડરની કોસ્ટ ઊંચી જવાનું કારણ સમય મર્યાદા, સમય મર્યાદા પાછળથી પાછલી બારીએથી ઉધારી દે છે, ત્યારબાદ રોડ બને છે.
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા આગામી ચોમાસા પહેલા જે આ રસ્તા ખોદી નાખ્યા છે તે ડ્રેનેજના કામ કરવામાં આવ્યા છે, મોટી લાઈન અપગ્રેડ કરી છે.
અને ગટરો ભરાય નહીં, સ્ટોમ લાઈન ભરાય નહીં, એ માટેનું આગવું આયોજન છે. અને થોડા જ દિવસોમાં લગભગ લગભગ એમ કહું, વિશ્વાસ આપું છું કે બે ચાર દિવસમાં જ તમામ જગ્યાએ આપણે રસ્તાના કામ ચાલુ કરી રહ્યા છીએ અને ખૂબ સારી રીતે સારી ક્વોલિટીના રસ્તા પણ બનાવવા જઈ રહ્યા છીએ.
મેયરની ખાતરી હોવા છતાં શહેરની જનતા હજુ પણ અધૂરા કામોના કારણે પરેશાન છે. વિકાસના નામે ખોદાયેલા રસ્તાઓ અને ખાડાઓએ રોજિંદા જીવનને મુશ્કેલ બનાવી દીધું છે.
ખૂબ જ તે તકલીફ પડે છે વાહન ચલાવવામાં કે ચાલવામાં તે, અને ઉંમરલાયક માણસોને તો ખૂબ જ તકલીફ થાય છે. હવે આગળ ઉપર વરસાદની સિઝન શરૂ થઈ જશે પછી શું રોડનું થશે કે, એટલે બની શકે એટલું વહેલી તકે કામ પૂરું કરવા વિનંતી. લગભગ તમને કહું ને કે ચારેક મહિનાથી ચાલતું હોય એવું લાગે છે મને. બસ સાહેબ, જલ્દી વહેલી તકે કામ પૂરું થઈ જાય અને રોડ સારા બને.
સવાલ એ થાય છે કે આ વિકાસના કામો ક્યારે પૂર્ણ થશે અને શું ચોમાસા પહેલા ભાવનગરની જનતાને આ ખાડાઓમાંથી મુક્તિ મળશે? Navneet Dalwadi, Zee media, Bhavnagar.